Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. પોલીસનો પડકાર ફેંકતા હોય તેવી રીતે જાહેરમાં કાર ચાલક દ્વારા બાઇકને સામાન્ય ટક્કર લાગી ગઈ હોવાથી બબાલ સર્જાઈ હતી. ત્યારબાદ બાઇક ચાલક દ્વારા તેમને મળતિયાઓને બોલાવવામાં આવ્યા. કારમાં સવાર માતા પુત્ર પર હુમલો કરવામાં આવ્યો. આ સાથે જ કારમાં તોડફોડ કરવામાં આવી. આ ઘટનામાં મહિલાની ઈજા પહોંચી હોવાથી તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી. અંગેની જાણ થતાં વરાછા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો અને મામલો થાળે પાડ્યો હતો. વરાછા વિસ્તારમાં આવેલી ઈશ્વરકૃપા સોસાયટી પાસેથી પસાર થઈ રહ્યા હતા. દરમિયાન કાર ચાલક આગળથી જતી બાઇકને સામાન્ય ટક્કર લાગી હતી, જેથી ઉશ્કેરાયેલા બાઇક ચાલક અને તેની સાથે રહેલ મહિલાએ કારમાં બેસેલી મહિલા સાથે બોલાચાલી કરી હતી. ત્યારબાદ વાત ઝપાઝપી સુધી પહોંચી ગઈ હતી. રોડ પર આ તમામ દ્રશ્યો સર્જાયા હતા. દરમિયાન બાઇક ચાલકે મળતિયાઓને બોલાવી લેતા આઠથી દસ જેટલા લોકો દ્વારા કારમાં બેસેલા મહિલા અને તેના પુત્ર પર હુમલો કરી દીધો હતો. આ સાથે જ કાર પર ચડીને તોડફોડ કરવામાં આવી હતી. વરાછા પોલીસે ઘટના સ્થળે પહોંચીને મામલો થાળે પાડ્યો હતો. આ દરમિયાન કારમાં સવાર મહિલાને માર મારવામાં આવતા ઈજા પહોંચી હતી. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.